નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા nalanda વિદ્યાલયમાં વિદ્યાર્થી કાઉન્સિલ દ્વારા ત્રિદિવસીય કાર્નિવલની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં nalanda વિદ્યાલયના સંચાલક અને સહેલી સેવા ટ્રસ્ટના ચેરપર્સન કુમારી ભગવતીબેન જોશી, નેહલબેન જોશી, શાળાનો સ્ટાફ, વિદ્યાર્થીઓ તેમજ ખાસ કરીને આ ત્રિદિવસીય nalanda કાર્નિવલની અંદર અ, પીઢ પત્રકાર મકસૂદભાઈ મલિક, ફિરોજભાઈ શેખ તેમજ શાળાના ટ્રસ્ટીઓ અને ફાર્મિંગ કૃષિ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રી સી કે ટિંબડિયા હા ખાસ હાજર રહ્યા હતા. ઉપરાંત હાલોલના ફાયર બ્રાન્ડ સીઈઓ શ્રીમતી હિરલબેન ઠાકર અને ઘોઘંબા રાજગઢ પોલીસ સ્ટેશનના પીઆઈ શીતલબેન બુટિયા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. nalanda વિદ્યાલયના વિદ્યાર્થી કાઉન્સિલ દ્વારા યોજાયેલા કાર્નિવલની અંદર અ, ભગવતીબેન જોશીએ જણાવ્યું હતું કે બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓ અને શક્યતાઓનો ઉજાગર કરવાનો આ એક નમ્ર પ્રયાસ છે. ભણતરના જ્ઞાનની સાથે સાથે બાળકો પોતે બનાવેલી કૃતિઓ, સ્વાદિષ્ટ વાનગીઓ અને સ્ટોલ દ્વારા પીરસી અને વ્યાપાર કર્યો હતો. ઘોઘંબાના નગરજનો, વાલીઓ અને બાળકો ખૂબ જ મોટી સંખ્યામાં આ કાર્નિવલની અંદર ત્રણ દિવસ સુધી લાભ લીધો હતો. બાળકોની સર્જનાત્મક શક્તિને સાકાર કરવા અને પ્રોત્સાહિત કરવામાં સૌનો સારો સહકાર મળ્યો હતો. ઘોઘંબા જેવા ઊંડાણવાળા વિસ્તારના ગામમાં વિસ- વિદ્યાર્થીઓ દ્વારા સ્કેટિંગ, કરાટે, યોગ જેવા સુંદર પ્રદર્શનથી દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. ઉપરાંત પરંપરાના વિષય વસ્તુ ઉપર આધારિત અને નવી તરાહનો સ્વીકાર કરતા આ ત્રિદિવસીય nalanda કાર્નિવલમાં ઘંટી, વલોણું, સાંબેલું, સુપડું, ભાલડી જેવી વિસરાતી જતી વસ્તુઓનું પ્રદર્શન આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આ પ્રસંગે ગુજરાત નેચરલ ફાર્મિંગ ફાર્મિંગ કૃષિ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રી સી કે ટિંબડિયા અને હાલોલના ફાયર બ્રાન્ડ સીઈઓ શ્રીમતી હિરલબેન ઠાકર ઠાકર તેમજ રાજગઢ પોલીસ સ્ટેશનના પીઆઈ શીતલબેન બુટિયા સહિતના અ, મહેમાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. કા- આ કાર્યક્રમના અંતે શાળાના જીએસ કુણાલ પરમાર, રાહુલ રાઠવા અને જીલબા સોલંકીએ મહેમાનો, વાલીગણ, દર્શકો અને શાળા પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો. nalanda કાર્નિવલના વિચારને મૂર્તિમંત કરવામાં શાળાનો સ્ટાફ તેમજ ખાસ કરીને અ, આચાર્ય કુમારી નેહલબેન જોશીનું માર્ગદર્શન પ્રેરક રહ્યું હતું.